Very good morning, Ram Ram Sitaram, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય ગોપાલ, જય ઠાકરધણી, જય જલારામ, જય જિનેન્દ્ર, જય સ્વામિનારાયણ મહાદેવ, હર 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 મહાદેવ. કેમ છો? મોજમાં? તો વાંધો નહીં બાપુલી, બિલકુલ મોજમાં રહેવાનું. વાગ્યા છે 7:05. આમ જોઈએ તો આપણો ડેલીનો ટાઈમ છે ઓફિસ જવા માટેનો, કે આ ટાઈમે આપણે રેડી થઈ ગયા. આજે છે સન્ડે અને જવાનું છે આપણે સરકડિયા. તો આજે આપણે લેટ થઈ ગયું છે, તો બસ ફટાફટથી આપણે ચા પાણીને બધું પી નાખીએ અને પછી નીકળી જઈએ સરકડીએ, કારણ કે ત્યાં આપણે પેલી પૂજામાં બેસવાનું છે. તો ઓલરેડી મોડું થઈ ગયું છે. તો પ્રજ્ઞા અને સિયા બંને ગયા છે અનગોર કરવા. આપણે અનગોર કરી દીવાબત્તીને બધું કરી લીધું છે અને એમને ચા પાણીને બધું પીવાઈ ગયું છે. તો કે તમારો ચા અહીંયા રાખ્યો છે, તો તમે અહીંયા હાથે ગરમ કરી લેજો અને ચા પાણી પી લેજો. ત્યાં સુધી અમે નાહી ધોઈને તૈયાર થઈ જઈએ. તો બસ જોઈએ હવે કેટલીક વારમાં આ તૈયાર થાય છે. અને આજે સવાર સવારમાં છે ને બે જણાએ દગો આપ્યો સવાર સવારમાં. એક તો દૂધ અને બીજું આ ગેસની બોટલ. દૂધે નહોતું ટાંકણે, એટલે ઉઠીને મારે પહેલાં તો દૂધ લેવા જવું પડ્યું. કાંઈ એવું યાદ નહોતું ગઈકાલે કે આપણે દૂધ નથી તો લેતા જઈએ ઘરે. અને અત્યારે ચા કરવા માટે ફ્રીજ ખોલ્યું તો દૂધ હતું નહીં. અને સવાર સવારમાં ગેસની બોટલ પણ જતી રહી, એટલે પાછું એ બાટલો ચેન્જ કરવામાં અને એમાં બધો ટાઈમ વયો ગયો. અને પ્લસમાં રાતે આપણે મોડા આવ્યા હતા, એટલે 12 વાગ્યાની 12:30ની આજુબાજુ સુવાનું થયું હતું, એટલે ઉઠવાનું પણ થોડુંક લેટ થયું. બધું હારોહાર ભેગું થઈ ગયું ને એમાં અત્યારમાં આપણે આ લેટ લેટ હાલે છે બધું. પણ કંઈ વાંધો નહીં, આપણે હમણાં ફટાફટથી સરકડીયા પહોંચી જઈએ અને પછી જે ત્યાં પૂજામાં ને બધું બેસવાનું છે ત્યાં પૂજાને બધું કરી લઈએ અને પછી મસ્ત મજાના આપણે ત્યાં સરકડિયામાં ટહેલીએ, કારણ કે તમને લોકોને પણ બહુ મજા આવે છે ત્યાં. તો બસ મજા અમને પણ આવે છે, તો તમને લોકોને પણ આપણે ઘરે બેઠા મજા કરાવીએ છીએ. તો વિડીયો છોડીને ક્યાંય ન જતા, બહુ મજા આવવાની છે. અને અત્યારે આપણે ચા પાણી પીએ ને ત્યાં સુધીમાં તમે લોકોએ વિડીયોને લાઈક ન કરી તો લાઈક કરજો, ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને સાથે સાથે બેલ આઇકન પ્રેસ કરવાનું પણ ના ભૂલતા. આપણે તો નીચે ઉતરી આવ્યા ને ગાડીને બધું તૈયાર કરી રાખ્યું. સિયાબેનને પણ સાથે લઈ આવ્યા. તો સિયાબેન, વેરી ગુડ મોર્નિંગ. એ રામ રામ સીતારામ ને જય શ્રી કૃષ્ણ. અમારી બેન બાને પાછું ઊભું થવું હોય બારીમાં જોવા માટે કે મમ્મા આવે છે કે નહીં. પણ સિયા જો અહીંયા ગાય રહી. સિયા જો આગળ આગળ, સિયા આગળ રહી. જો ગાય ક્યાં છે? ક્યાં હમણાં પાપાએ ક્યાં ગાય બતાવી હતી સિયાને? હાલ જો બતાવું, હાલ બતાવું હો, સિયાને ગાય બતાવું. જો અહીંયા ઊભી છે. હા, આવીને સીધા આપણે થઈ ગયા છીએ રેડી, ધોતીને બધું પહેરી. અને અહીંયા અખંડ જે હવન ચાલુ છે એ અમારે અત્યારે અર્પિત મહારાજનો ટર્ન છે, તો એ અહીંયા ચાલુ કર્યું છે એમને હવન અખંડ ચાલુ. આમ તો જો કે ક્યારનું છે, પણ એમની ડ્યુટીમાં બેઠા છે એવું કહીએ તો પણ ચાલે ને. આપણે જ બેસવાનું છે આ જગ્યાએ પૂજામાં. તો બસ હવે એમની થોડી ઘણી જે કંઈ પણ તૈયારી છે એ કરી લઈએ, એટલે આપણે પૂજામાં બેસી જઈએ.
જ્વાલે જ્વાલે જ્વલ જ્વલ પ્રજ્વલ પ્રજ્વલ ऐं ह्रीं क्लीं ચામુંડાય વિચ્ચે જ્વલ હમ સમ લમ સ્વાહા. ઓમ ऐं ह्रीं क्लीं ચામુંડાય વિચ્ચે. ઓમ ગ્લૌમ હુમ ક્લીં જુમ સા જ્વાલે જ્વાલે જ્વલ જ્વલ પ્રજ્વલ પ્રજ્વલ ऐं ह्रीं क्लीं ચામુંડાય વિચ્ચે જ્વલ હમ સમ લમ શમ ફટ સ્વાહા.
माचिस यहाँ से हटाना नहीं।
ઓમ ऐं ह्रीं ક્લીં ચામુંડાય વિચ્ચે. ઓમ ગ્લૌમ.
પૂજા ને એ બધું થઈ ગયું છે. આપણે હવે બસ આહુતિ આપવા માટે બેસવાનું છે. એની પહેલાં ગોલાધરથી જે ગરબી મંડળની બાળાઓ આવેલી છે ને એમનું કંઈક પૂજન કરવાનું કીધું છે, તો પ્રજ્ઞાને એ ત્યાં ગયા છે અને બાકી આપણે ચા પાણી પીને થોડાક રિલેક્સ મોડમાં આવી ગયા છીએ, કારણ કે સવારના આમને બેઠા હતા એટલે આપણા પગ જકડાઈ ગયા છે. આટલી બેસવાની ટેવ ન હોય ને એમના હિસાબે.
ઓમાપોધિષ્ઠામયો ભવસ્થાન ઊર્જે દધાતનામહેરણાય વિદતે યો મહાદેવતમો વાજયતે. ॐ नमो देव्यै महादेव्यै શિવાય સતतं નમઃ. નમઃ પ્રકૃત્યૈ ભદ્રાય નિયતાઃ પ્રણતા સ્મતા. યા દેવી સર્વભૂતેષુ માતૃરૂપેણ સંસ્થિતા. નમસ્તસ્યૈ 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 નમો નમઃ. યા દેવી સર્વભૂતેષુ શક્તિરૂપેણ સંસ્થિતા. નમસ્તસ્યૈ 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 નમો નમઃ. યા દેવી સર્વભૂતેષુ ભક્તિરૂપેણ સંસ્થિતા. નમસ્તસ્યૈ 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 નમો નમઃ. યા દેવી સર્વભૂતેષુ લક્ષ્મીરૂપેણ સંસ્થિતા. નમસ્તસ્યૈ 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 નમો નમઃ. યા દેવી સર્વભૂતેષુ બુદ્ધિરૂપેણ સંસ્થિતા. નમસ્તસ્યૈ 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 નમો નમઃ. યા દેવી સર્વભૂતેષુ પ્રજ્ઞારૂપેણ સંસ્થિતા. નમસ્તસ્યૈ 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 નમો નમઃ. સત્રાદયઃ સુરગણા નિહતે તસ્મિन् દુરાત્મનિ સુરારિપરે ચ દેવ્યા કામોષ્ટમો પ્રણતિનાંદશિરોદરાક્ષ વાગ્ભિઃ પ્રહસ્તપુલકોટમચારુ वैष्णवी शक्तिरनन्तवीर्या विश्वस्य बीजं परमासि माया। सम्मोहितं देवि समस्तवेद त्वं वै प्रसन्ना भुवि मुक्तिहेतु देवी प्रपन्नाति हरे प्रसीद प्रसीद मातर्जगतोऽखिलस्य। प्रसीद विश्वेश्वरि पाहि विश्वं त्वमीश्वरी देवी चराचरस्य। जयन्ती मङ्गला काली भद्रकाली कपालिनी दुर्गा क्षमा शिवा धात्री स्वाहा स्वधा नमोऽस्तु ते। सर्वबाधा विनिर्मुक्तो धनधान्यसुतान्वितः मनुष्य त्रैलोक्यस्याखिलेश्वरी।
एवमेव त्वया
दुर्विष्टानां शेषाणां बलहानिकरं परं नहि माता समुपेक्षते सुतां मत्समः पातकी नास्ति सा पत्नी त्वत्समानः कुरु।
નમસ્તસ્યૈ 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 નમો નમઃ.
દક્ષિણા દે. ના, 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 ઓ, ઓ, ઓ,
હાલો, હાલો, હાલો.
ઓમ હેમ ક્લીમ ચામુંડા વિચ્છે ઓમ ગ્લોમ હુમ ક્લીમ ઝુમ ઝુમ જ્વાલે જ્વાલે પ્રજ્વલ જ્વલ પ્રજ્વલ પ્રજ્વલ એમ હેમ ક્લીમ ચામુંડા વિચ્છે જ્વાલા હમ સમ લામ સમ ફટ સ્વાહા. ઓમ હેમ ક્લીમ ચામુંડા વિચ્છે ઓમ ગ્લોમ હુમ. અત્યારે થોડોક એવો બ્રેક આવ્યો છે પૂજા પાઠમાંથી અને પ્રજ્ઞાએ પેલું શું કહેવાય સાડીને બધું બદલાવી લીધું છે ને અત્યારે જતી રહી છે અહીંયા માતાજીનો શૃંગાર કરવા માટે, કારણ કે આવતીકાલે આઠમું નોરતું એટલે કે આઠમ છે, તો ફરીથી માતાજીના વાઘાના શૃંગારને બધું ચેન્જ કરવાનું, તો પ્રજ્ઞા એ ચેન્જ કરવા જતી રહી. આપણે થોડીક વાર આરામ કરીને પછી પાછી યજ્ઞમાં આહુતિ આપવા માટે જતા રહેશું. જય મનોકામના સિદ્ધ ક્રિયા હનુમાનજી મહારાજ. આજે આપણે દર્શન નહોતા કરાવ્યા તો કીધું ચલો અત્યારે યાદ આવ્યું તો દર્શન કરાવી દઈએ. અત્યારે હવે માતાજીનો શૃંગાર બદલી ગયો છે, તો માતાજીનો શૃંગાર પણ તમારા લોકો સાથે આપણે શેર કરીએ છીએ. કમેન્ટ્સ કરીને કહેજો કેવો લાગે છે. બાકી વાગ્યા છે અત્યારે 3:30 ને 5.
તથા લક્ષ્મી વિનાશાય ઉપજાયતે સદા સંપૂરિતા પુષ્પે ધૂપગંધાદિભિઃ સદા સદા પવિત્રં પુત્રાશ્યામતિં ધર્મે ગતિં શુભામ.
હજુ જસ્ટ ઘરે પહોંચ્યા છીએ અને બસ દહીં દૂધ છાશ ને એવું બધું લીધું આપણે બજારમાંથી ને મોડા થોડાક પહોંચ્યા છીએ, કારણ કે થોડોક એવો આમ કહીએ ને ઇસ્યુ હતો. કેમ?
યસ,
તો વાલીએ તો જો મોડું મોડું ધોઈને નાઇટ ડ્રેસમાં ઓરિજિનલ એના વેશમાં આવી ગઈ છે. હજી આપણે દીવાબત્તીને બધું કરવાનું બાકી છે.
મારે કાલ સાડી પહેરી હતી ને એટલા માટે આખો દિવસ સાડીમાં ને એમાંથી પછી માતાજીનો શ્રૃંગાર કર્યો પાછો આજે બદલો શ્રૃંગાર, એટલે એવું બધું હતું ને એમાં કઈ વારો નતો ને આમાં જ છે બુટી.
હા. શું તને એમ હતું ખોવાઈ ગઈ એમ?
મને યાદ નહોતું કે ક્યાં છે. મેં કીધું હાથે લઈને બેઠી ત્યારે કે શું હતું એમ. બસ હવે ફટાફટ રસોઈ પેલા કરી લઈએ, દૂધ ગરમ મૂકી દઈએ, બધાય અલગ અલગ ચા મૂકી દઈએ, તઈને તઈને ચૂલામાં ધગાવી દઈએ, ચાલુ કરી સબ્જી.
હા, ખાવા પીવામાં ચા ને ભાખરી છે આજનું મેનુ આપણું ફિક્સ. કેમ વાલી?
બહુ મોડું થઈ ગયું ને આજે, એટલા માટે થોડોક ટાઈમ સર હોય ને તો ન વાંધો હાથમાં આવે. હાલશે, કઈ વાંધો નહીં, હમણાં થઈ જશે બધું. ચા ને ભાખરી બધું.
કઈ નહીં, સારું હાલો તું ચા ને એવું કર, ત્યાં હું દીવાબત્તી નહીં કરી લઉં, બરાબર? હાથ પગ મોઢું ધોઈને.
સિયાબેન તો આવતા વેત ગયા હોય અમારા એની બાપા હે મુલાકાત લેવા. આખો દી જઈડા ન હોય, કાલ જોયા ન હોય, જઈડા ન હોય, કોઈ તો ગયા તો જઈડા ન હોય. મગજ કામ નથી કરતું, કેમ કે આખો દિવસ ધુવાડો ખાધો છે અને પ્લસમાં કાલ રાતની 12 વાગ્યાની ભૂખ લાગી હતી, પણ કે ને કે 12 વાગ્યા પછી હવનમાં બેસવાનું હતું એટલે કંઈ ખવાય નહીં, તો 12 વાગ્યાના ભૂખ સહન કરું છું, હજી ભૂખ ને ભૂખ સહન કરું છું. નથી કંઈ ખાવાનો વારો આવ્યો, નથી કંઈ પીવાનો વારો આવ્યો એમ પેલા વારે.
કાંઈ નહીં, બપોરે તારે તો ખાવાની છૂટ હતી, પૂરું થઈ ગયું.
પણ હું નવરી થઈ ત્યાં પૂરું થઈ ગયું. 3 વાગે હું ફ્રી થઈ તો 3 વાગે જમણવાર હાથે લઈ ગયું તો પૂરું થઈ ગયું, કાંઈ નહોતું વધ્યું. વધે કંઈક તો હું ખાઉં. ખાલી ચૂરમાન લાડુ વધ્યા, ટકા લાડુ વધ્યા, મોહનથાળ વધ્યો તો લે એ હું ખાઉં.
તીરો ભાવે તને?
મને તે કઈ નું ભાવે કે નકરું ગયડું ને ગયડું ભાવે ને કાલ હાંજની ભૂખ હતી તો તીખું ખાધું.
જોજે આ તારું
કયો ગેસ ધીમો કરવો જશે, કયો ધીમો થઈ જાય છે એપ્રોનમાં કઈ નહીં.
એપ્રન. સારું હાલો, વાતું જીતું પછી કરીશું આપણે. દીવાબત્તીને પેલા બધું કરી લઈએ.
યસ, આપણું કામ છે એ પતાવી દઈએ આપણે. અને બીજું એ કહેતી હતી, કોમેન્ટનો આન્સર હતો, પણ હવે અત્યારે ભૂલાઈ ગયું, યાદ નહીં આવે, હવે યાદ આવશે.
શું પાછી જોઈ જોયે કોમેન્ટ?
યસ, રીડ કરવી પડશે.
ઓકે, સારું હતું ખરાબ હતું?
ના, એડ્રેસ કંઈક જોતું હતું એમને, એકને એડ્રેસ જોતું હતું જે હાથમાં પહેરી છે આ વાળી રિંગનું, તો જેડી જ્વેલર્સ એ રિંગનું મેં એમને કોમેન્ટમાં તો આન્સર આપી દીધો. ને બીજું એવું કીધું કે તમે કોમેન્ટના આન્સર નથી આપતા, તો અમે બધી કોમેન્ટના આન્સર આપીએ છીએ જે અમારે યોગ્ય હોય ને આપ્યા જેવી હોય એમના, જે
અને બાકી કમેન્ટ્સમાં મોટા ભાગે જય શ્રી કૃષ્ણ ને એવું બધું લખેલું હોય તો પછી એમાં સામે અમે રિપ્લાય કરીએ.
એમનો કોઈ મતલબ નથી અને એટલો બધો ટાઈમ નથી રહેતો, મતલબ નથી, હું સોરી, પણ એવી કંઈ ખરાબ કોમેન્ટ હોય ને એમનો રિપ્લાય કરીએ એમનો કોઈ મતલબ નથી, એટલે એ કંઈ આપણે ઇગ્નોર મારતા હોઈએ. અને બાકી બધા હજુ એક વસ્તુ પૂછી છે પણ યાદ નથી આવતું.
અને આપણે જય માતાજી, જય શ્રી કૃષ્ણ અને રામ રામ ને સીતારામ એ તો આપણે ઇન્ટ્રો કરીએ ત્યારે જ બધાને કહી દઈએ.
એ તો છે.
એટલે મેં તમને લોકોને કીધું એટલે તમે લોકો સામા અમને લોકોને કહો તો એ કમેન્ટ્સ કરો છો તમે, એટલે પછી પાછું એને એ કમેન્ટ્સનો રિપ્લાય અમે આપીએ તો પાછું એને એ સાયકલ ચાલુ રહે.
યસ, અને બાકી ખબર હશે પૂછવા વાળી હોય. અને બીજો કઈ ક્વેરી હોય તમારી, તમારા લોકોમાંથી પ્રશ્ન હોય તો એના આન્સર અમે ચોક્કસથી આપીએ છીએ, પણ અમે કોમેન્ટમાં આન્સર નથી આપી શકતા અને એની જગ્યાએ અમે વિડીયો થ્રુ આન્સર આપીએ છીએ. પણ આજે તમે પૂછ્યું હોય તો 2 દિવસ પછીના વિડીયોમાં જુઓ, તમને એમનો આન્સર મળી જ ગયો હોય, પણ તમે રેગ્યુલર વિડીયો જોતા હોય તો, રેગ્યુલર જોતા હોય એ લોકોને તો ખબર જ છે કે આપણે આન્સર આપીએ છીએ, એમાં કોઈ પ્રશ્ન નથી.
જોતા હોય તો.
અને હવે આપણે ભાખરીનો લોટ બાંધી લઈ, વાસણ ભેગા કરી લઈશું. બેબી માટે થોડું દહીં અલગથી કાઢી લઈએ, કેમ કે અત્યારે અમને દહીં ભાખરી જ આપવી પડશે, બીજું કંઈ આપણી આગળ હાજરમાં છે ને કે બનાવ્યું નથી એટલા માટેથી. અને આખું ઉપરથી લાગે છે કે ધુવાડો થોડોક વધુ પડતો લાગ્યો છે, નથી લાગતો? છેલ્લા છેલ્લા નોરતે મેઘરાજા વિઘ્ન બન્યા. જોઈ લે.
છેલ્લું મીન્સ કે સાતમ છે, સાતમનું નોરતું છે.
યસ, હા, પણ છેલ્લા છેલ્લા નોરતા જ કહેવાય ને.
હા, અને ગાજવીજ થશે હો પૂરે પૂરો.
હવે 3 દી રહ્યા. જોયેલા ગાજે દાળ બળાટી.
બહાર થોડોક મોબાઈલ કાઢ નાખ. હા, બહાર છોકરીઓ કેવી હરખથી તૈયાર થઈને આવી હોય અને મેઘરાજા અત્યારે વિઘ્ન કરી દીધું છે.
યસ,
આરતી તો માન થવા દીધી.
મોબાઈલ ઉપર પાણી પડે છે, જો વીજળી થઈ લાઈવ.
હા, મોબાઈલ ઉપર પણ કઈ થશે.